નમસ્કાર દોસ્તો હું છું આપનો આરજે દોસ્ત રજની અને આપ સાંભળી રહ્યા છો રેડિયો કેમ્પસ નાઇન્ટી પોઈન્ટ ફોર એફએમ ધ કોમ્યુનિટી સ્ટેશન ઓફ સરદાર પટેલ યુનિવર્સિટી માય કેમ્પસ માય વોઇસ મિત્રો તમે સૌએ ડૉક્ટર રક્ષાબેન દબેનું નામ સાંભળ્યું હશે તેઓ ગુજરાતી ભાષાના સારા જાણકાર છે અને વ્યાકરણને ખૂબ સારી રીતે સમજાવી જાણે છે યુટ્યુબમાં તેમના વિડીયો પણ તમે જોઈ શકો છો આજે આપણે તેમના મુખેથી એક લઘુકથા સાંભળવી છે લઘુકથાનું શીર્ષક છે ઉભય કુલ દીપિકા અને આ લઘુકથા તેમણે પોતે જ લખેલી છે તો ચાલો આપણે રક્ષાબેન દવે પાસેથી સાંભળીએ એમની જ લઘુકથા ઉભય કુલ દીપિકા ઉભય કુલ દીપિકા એનું નામ શુભા એના મમ્મી પપ્પા બહુ સંસ્કારી એની મમ્મી નિયમિત ઉમ્મરો પૂછતા સુક્ત ગાથા ગાતા પૂજે એ ઉંબરો પૂજતા હોય ત્યારે કોઈને પસાર ન થવા દે લક્ષ્મી અને વિષ્ણુ બંનેના ચરણો આલેખે એ બંને ઊભા હોય ત્યારે ત્રીજાથી કેમ પસાર થવાય ભગવાનનું માન રાખવા દૂધવાળો પણ ઊભો રહે મમ્મી પૂજા પૂર્ણ કરી ચરણોને નમીને ઊભા થાય પછી દૂધવાળો ઘરમાં પ્રવેશે આવું જ મહત્વ હતું તેમને ત્યાં રાત્રે રામ રક્ષા બોલવાનું હનુમાન ગાદી પથરાય પછી સૌ સાથે બેસીને રામરક્ષા સ્તોત્ર ગાઈ અને સ્તોત્ર પૂરું થાય પછી ગાદીને નમન કરે એને સ્પર્શ કરી એ હાથ શિરે અડાડાય શુભા એમે થયા પછી બીએડ થઈ અને પછી પરણીને સાસરે ગઈ રાત્રે સૂતા પહેલાં હનુમાન ગાદી પાથરીને રામ રક્ષા રક્ષાસ્તોત્ર ગાવા બેઠી તો એનો પતિ હસી હસીને બેવડ વળી ગયો શુભાએ મોંઠપ અનુભવી આ સાસરીમાં પોતાના પિયરના સંસ્કારો કેવી રીતે સચવાશે એ ચિંતાએ તે ઘેરાઈ ગઈ સવારે વહેલી ઉઠીને નાળી ધોઈને સાસુની કબાટલીમાંથી કંકાવટી શોધીને તે ઉંબરો પૂજવા બેઠી શ્રી શ્રીસુક્તમ ગણગણતા ગણગણતા ઊંબરો પૂછો હિરણ્ય ફરિણામ ફરીણીમ સુવર્ણાય રજત સજાન છંદ્રા હિરણમયીમ જાત જાતવેદો માવ ઊંબરાની બાર ઘરમાં પ્રવેશતા હોય એવી રીતે બે ચરણો લક્ષ્મીજીના અને બે ચરણો વિષ્ણુ ભગવાનના આળખ્યા અને પછી ઉમરાની અંદર બેઠેલી શુભાએ વાંકા વળીને લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનનો જમણો અંગૂઠો પૂજીને મનોમન મન આવકાર આપતી હોય એમ પાય લગણનો સંસ્કાર કર્યો પછી તે જેવી ઊભી થઈ શું કહું તમને પછી તે જેવી ઊભી થઈ કે તરત સાસુજી ત્યાં પધાર્યા અને કુમકુમથી પૂજાયેલો ઉંબરો અને ચરણો તેમણે મસોતાથી લૂછી નાખ્યા બોલ્યા બહુ તમારા પિયરના સંસ્કારો તમારે પિયર રાખજો અહીં તો તમે વહુ થઈને આવ્યા છો તેથી તમારે આપણે ઘરે થતું હોય એટલું અને એવું જ કરવાનું લક્ષ્મીના પગલાં ઉપર આપણો પગ પડી જાય તો પાપ લાગે શુભા તો સડક થઈ જાય કેટલી નિરાશ થઈ હશે કોડભરી વહુ પણ એણે હિંમત કરીને સાસુજીને સમજાવ્યું કે ઉંબરો પૂજવાથી ઘર મંદિર બને તો લક્ષ્મીને આપણે ઘરે આવવું ગમે એવો એમાં ભાવ છે સાસુ બોલ્યા એમ વાણિયા વેપારી પોતાની દુકાનોનો ઊંબરો પૂજે છે ઘરનો ઊંબરો પૂજા તો મેં જોયો નથી તેથી તારે એ કરવાનું કે જે આપણે ઘરે થતું હોય ઉભય કુલ દીપિકાના દીવાની શખ અણઘ સાસુના વાક વાવડાથી ઓલવાઈ ગઈ